જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? તમને બધાને ખબર જ છે કે સરગવામાં પોષક તત્વો ભરપૂર હોય છે અને સરગવાની ન્યુટ્રિશન વેલ્યુ ખૂબ જ પ્રમાણમાં હોય છે. સરગવાના આ પોષક તત્વોનો ફાયદો લેવા માટે આજે આપણે સરગવાનો સૂપ બનાવવાની રીત શીખીશું. સરગવો એ 100% પ્રાકૃતિક વસ્તુ છે. બીજા ફળો કે શાકભાજીની જેમ સરગવામાં ખાતર કે દવા છાંટવાની જરૂર નથી પડતી. સરગવાનો આ સૂપ સાંધાના દુખાવામાં ખૂબ જ રાહત આપે છે, કેમ કે સરગવામાં કેલ્શિયમ ભરપૂર માત્રામાં હોય છે. તો ચાલો જોઈએ સરગવાનો સૂપ બનાવવાની રીત. સરગવાનો સૂપ બનાવવા માટે આપણે તાજો સરગવો લગભગ 250 ગ્રામ જેટલો લઈશું. સૂપ બનાવવા માટે સરગવાની સિંગ એકદમ પાતળી નહીં લેવાની, પરંતુ જે સિંગમાં થોડો ગર્ભ વધારે હોય એવી સિંગ લેવાની, જેથી એનો સૂપ સારો બને. હવે આ સરગવાની સિંગના ટુકડા કરી લઈશું. સરગવો શરીરના લોહીને શુદ્ધ કરે છે, જેથી ચામડીના રોગો થતા નથી. સરગવાને આપણે એક વખત સાફ પાણીથી ધોઈ લઈશું, જેથી કોઈ ધૂળ માટી ચોટેલી હોય તો એ નીકળી જાય. હવે કુકરમાં સરગવાની સિંગના આ ટુકડા ઉમેરી દઈશું. પછી કુકરમાં 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરો. હવે 1 ચમચી જેટલું મીઠું ઉમેરીશું. હવે કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું. હવે કુકર બંધ કરીને ગેસ ઉપર મૂકી દો અને કુકરની 2 થી 3 સીટી વગાડી દો. પછી ગેસ બંધ કરી દો અને કુકરને ઠંડુ થવા દો. કુકર ઠંડુ થઈ જાય પછી ઢાંકણું ખોલીને જુઓ કે આપણો સરગવો સરસ બફાઈને તૈયાર થઈ ગયો છે. બફાયેલા સરગવાની સુગંધ આખા રસોડામાં ફેલાઈ ગઈ છે. હવે મેશરની મદદથી આવી રીતે સરગવાને મેશ કરી લો. તમે જોઈ શકો છો કે આપણો સરગવો સરસ મેશ થઈ ગયો છે, જેથી હવે એને ગ્રાઇન્ડ કરવામાં બહુ વાર નહીં લાગે. હવે આ સરગવાને થોડો ઠંડો થવા દો, પછી એને એક મિક્સર જારમાં લઈ લો અને ગ્રાઇન્ડ કરી લો.
હવે આપણું સરગવાનું નોર્મલ જ્યુસ તો તૈયાર થઈ ગયું છે, પરંતુ આ સૂપને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે હવે આપણે એમાં એક ચમચી શેકેલું જીરું ઉમેરીશું. શેકેલા જીરુંનો સ્વાદ અને સુગંધ તો તમને બધાને ખબર જ છે. હવે એમાં કાળા મરીનો પાવડર ઉમેરીશું. હવે થોડા ફુદીનાના પાન ઉમેરીશું. અહીં આપણે ફુદીનાના થોડા જ પાન ઉમેરવાના છે, નહીંતર સૂપમાં સરગવાના બદલે ફુદીનાનો સ્વાદ વધી જશે. હવે થોડી કોથમીર ઉમેરો. હવે આ બધું ફરીથી ગ્રાઇન્ડ કરી લો. તમે જોઈ શકો છો કે હવે આ બધું સરસ ગ્રાઇન્ડ થઈ ગયું છે. હવે એક તપેલી ઉપર આવી જ્યુસ ગાળવાની ગરણી મૂકીને એમાં આ બધું કાઢીને ગાળી લો. ગળણીમાં આવી રીતે ચમચીથી હલાવીને અને દબાવી દબાવીને આવી રીતે જ્યુસ કાઢી લો. આવી રીતે ગાળવાથી વધારાનો કચરો ગળણીમાં જ રહી જશે. હું તમને હજુ પણ રિપીટ કરીને જણાવું છું કે સરગવો આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે, જેથી આ સિઝનમાં સરગવાનો આ સૂપ વધારેમાં વધારે બનાવીને પીવો. હવે આ સૂપને ખાટો મીઠો બનાવવા માટે એમાં એક ચમચી લીંબુનો રસ ઉમેરીને મિક્સ કરી લઈશું. તો હવે તૈયાર છે ખૂબ જ સ્વાદિષ્ટ અને પૌષ્ટિક સરગવાનો સૂપ. તમે જોયું કે સૂપ બનાવવો ખૂબ જ સરળ છે. તો હવે આ સૂપને આપણે એક ગ્લાસમાં સર્વ કરીશું. તમે આવી બીજી કઈ પૌષ્ટિક વાનગીનો વિડીયો જોવા માગો છો તે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સરગવાનો આ સ્વાદિષ્ટ અને પૌષ્ટિક સૂપ તમે એક વખત પીશો તો તમને રોજ રોજ પીવાનું મન થશે એવો સ્વાદિષ્ટ બને છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.